સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ઊંઘ ન આવે તેથી અથવા સમય બચાવવા સારું કસરત કરતાં કરતાં ભક્તિ કે સ્મરણ મંત્ર કરાય કે કેમ તે અંગે છે. ભક્તિ કરતાં ઊંઘ આવે તો તે અંગે ઘણા ઘણા ઉપાયો જ્ઞાનીએ બતાવ્યા છે. ભક્તિમાં ટટ્ટાર બેસવું, ટેકો ન લેવો, તેમ છતાં ઊંઘ આવે તો ઊભું થઈ જવું. આંખે પાણી છાંટવાથી ઊંઘ ઉડાડી શકાય છે. ઊંઘ અને ખોરાકને સીધો સંબંધ છે. ઊંઘ અને ખોરાક વધારે વધે, ઘટાડે ઘટે. ઉણોદરી તપ તો કોઈ પણ ક્યારે પણ કરી શકે એમ છે. ખોરાક ઓછો કરવો તે, ગરિષ્ઠ ખોરાક ન કરવો તે ઉપાય અધ્યાત્મમાં સાધકને હિતકારી છે અને વ્યવહારે પણ ફાયદાકારક છે. વળી ઊંઘ ઓછી થવા ઉપરાંત બ્રહ્મચર્યની દ્રઢતા અંગે પણ સાધકને આ મદદરૂપ છે. ઈર્યાપથિકી પાળનાર સાધક તો રસ્તે ચાલતા કાંઈ લખાણ વાંચવું પડે, બોર્ડ વગેરે વાંચે તો ઊભા રહીને વાંચે અને પછી ચાલવાનું શરૂ કરે, જેથી જીવ હિંસા અટકે અને યતના જળવાઈ રહે. શાસ્ત્રમાં તો આજ્ઞા છે કે રસ્તે ચાલતા 3 હાથ દૂર દ્રષ્ટિ કરવી, જેથી જીવ હિંસાથી બચી શકાય, જીવદયા સહેજે પળાય. આરોગ્યને નામે સામેવાળાની ઇન્દ્રિયો ઉત્તેજિત કરે તેવા અડધા વસ્ત્રો પહેરી, કાનમાં ઇયરફોનના વાયર નાખી ભક્તિ સાંભળતા સાંભળતા કે મનમાં ભક્તિ કે જાપનો ક્રમ પતાવી દેવાના વ્યક્ત કે અવ્યક્ત ભાવો છુપાયેલા હોય છે. કામ પતાવી દેવા જેવું થાય છે. હજુ નવકારશી કે સૂર્યોદય ન થયા હોય ત્યાં જ કસરત અર્થે નીકળી પડવાનું બને છે, જે જીવ હિંસાનું કારણ છે. આવા વખતે લીલોતરી વગેરેની યતના વિસારે પાડી બાગ બગીચામાં કે તેવી ખુલ્લી જગ્યાઓમાં ચાલવા કરવાનું બને છે. બગીચામાં, જીમમાં, હેલ્થ ક્લબમાં નવા સંબંધ, નવી દોસ્તી થયા કરે છે, જે મુખ્યત્વે પૌદ્ગલિક મૈત્રી જ હોય છે, જે અંગે પરમ કૃપાળુદેવે વચનામૃત 5 68મા બોલમાં સ્પષ્ટ ના ફરમાવી છે. એક બાજુ ચેત વસ્તુનો વ્યવહાર ન છૂટકે કરવો એ તે અર્થે ઘણા ધર્મસ્થાનોમાં ઉપાશ્રયોમાં હજુ પણ સત ટક્યું હોવાથી એવા ઉપકરણો, પંખા કે એર કન્ડિશન વપરાતા નથી. અમુક મંદિરના ગભારામાં તો ઇલેક્ટ્રિક બલ્બને બદલે જરૂર પૂરતા ઘીના દીવા હોય છે. અને બીજી બાજુ એ જ માર્ગના અનુયાયી ગણાતા એવા ઘાસ ઉપર ચાલે, દોડે કે કસરત કરે તે ઘણું શોચનીય છે. આ નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. આ પ્રકારની કસરતનો બધો જ લાભ સત્પુરુષોને 15-25 નમસ્કાર કરતાં મળી જ રહે, સાથે આત્મા પણ સધાય. શરીરને લગતી આ ઉપયોગી જણાતી ક્રિયાઓ એક ચિત્તે રસપૂર્વક થાય છે. વિકથારૂપ આકર્ષક ન્યૂઝપેપર વાંચતા વાંચતા કે ટીવી વિડીયો જોતા જોતા કે પૈસા ગણતા સાથે સાથે મનમાં કોઈ સ્મરણ મંત્રનો જાપ કરતો નથી. ભક્તિભાવમાં ઉણપ હોવાથી, ભક્તિનું એટલું મહાત્મ્ય ન ભાસવાથી બગીચામાં ફરતા ફરતા, કસરત કરતાં કરતાં, મોર્નિંગ વોક કરતાં કરતાં ભક્તિ પતાવી દેવામાં આવે છે, જેથી પછી દિવસના બીજા સમયમાં બીજા બીજા અગત્યના લાગેલા કામોમાં સમય ફાળવી શકાય. લે દેવ ચોખા અને છોડ મારો છેડો એવું થાય છે. પણ મૂળમાં તો ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કયું, પૂજા અખંડિત એ. જીવને કેટલી ગરજ જાગી છે તેનો માપદંડ કેવા ભાવથી ભક્તિ થાય છે ત્યાં છે. વિકથા, બિન પ્રયોજન સમાચારો, અનર્થ દંડ એ બધું પ્રમાદ, મોહ અને જીવને માનસિક થાકનું કારણ છે. મિયા દુબલે ક્યો તો કહે સારે ગાંવ કી ફિકર, નિંદા સ્તુતિ જન કી, વાર્તા વધુ ધન કી. ક્રમે કરીને જીવ આવા દંડોથી પાછો ખસે તો ભક્તિ પ્રાર્થનામાં વિકલ્પો પણ ઘટતા જાય અને ઊંઘ પણ ઉડે. સામાન્યપણે કસરત કરતાં કરતાં કે ચાલતા ચાલતા, મોર્નિંગ વોક કરતાં કરતાં કે ડ્રાઇવિંગ કરતાં કરતાં ભક્તિ સાંભળે કે પતાવી દે અને સાથે ભક્તિ કર્યાનો આનંદ પણ માને, આવું વર્તન ઘણીવાર થઈ જતું હોય છે. મહેનત ઓછી એટલે જીવને કામ પતવી દેવું સહેલું પડે. પરમ કૃપાળુદેવને અને તેઓને ઓળખનાર ભક્ત રત્નો પૂજ્ય સુભાગભાઈના શરણ અને આશ્રયભાવને, પૂજ્ય જૂઠાભાઈના વૈરાગ્યને, પૂજ્ય અંબાલાલભાઈના સેવાભાવને અને આ આજ્ઞા ભક્તિના ભાવદયા દાતા પૂજ્ય પ્રભુશ્રીજીની ભક્તિને અને પૂજ્ય બ્રહ્મચારીજીના દાસોત્વ ભાવને અને ભગીરથ પુરુષાર્થને યાદ કરી આ સર્વે ભક્ત રત્નોને ત્રણ ત્રણ નમસ્કાર કરવામાં આવે તો પછી મોર્નિંગ વોક જે વ્યવહારિક હેતુએ દેહની કસરત દાખલ કરાય છે તેનો હેતુ તો સાધ્ય થઈ જ જાય, ઉપરાંત અપૂર્વ એવો આત્મા પણ સધાય, વિનય ગુણ પ્રગટે, કષાયો મંદ પડે અને અધ્યાત્મમાં આગળ વધવાનું બને. ધાર્મિક પરંપરાગત થતી ક્રિયામાં પણ નમસ્કારો હોય જ છે. આ નમસ્કારોમાં હાથ, પગ, કમર, ગોઠણ વગેરે શરીરના ભાગોને કસરત મળે અને પ્રમાદ પણ ઘટે છે. મૂળમાં તો જ્ઞાની પ્રત્યે બહુમાન પણ ઉપજે, જે મહત્ લાભનું કારણ છે. મોક્ષમાળામાં અને આગમસૂત્રમાં પણ સામાયિકની ક્રિયામાં મનના, વચનના અને કાયાના મળી 10, 10 અને 12 દોષો ગણાવ્યા છે. તેમાંના કાયાના લગભગ બધા જ દોષો ચાલતા કે કસરત કરતા ભક્તિ કરનાર સેવે છે. જેમ કે અયોગ્ય આસન દોષ, ચલાસન દોષ, સાવધ્ય ક્રિયા દોષ, આંકુચન પ્રસારણ દોષ, આળસ દોષ, મોટન દોષ વગેરે વગેરે. ભક્તિ સત્સંગ ભાવથી કરવા જેવું સાવધાની રાખે તો આ નિત્યક્રમ વગેરે સામાયિક જ થઈ રહે છે. ક્ષમાપના, વિષ દોહા, આલોચના વગેરે આજ્ઞા ભક્તિ ભલે ખેસ ન રાખ્યો હોય, કાને દોરો ન રાખ્યો હોય, અલગ કટાસણ ન પાથર્યું હોય, પણ યત્નપૂર્વક જીગા તપસીને બેઠો હોય અને અહોભાવ સાથે કરે તો આ સામાયિક પ્રતિક્રમણનો લાભ બક્ષે. કેમ કે આજ્ઞા ભક્તિ એ સત્પુરુષની ભાવદયાથી મળેલ અપૂર્વ સાધન છે.
બીજી બાજુ બાહ્ય વિધિ પાળવા છતાં જો ઉપયોગ ન રહે અને વિકથા વગેરે દોષો સેવે તો ધાર્મિક ગણાતી ક્રિયાઓ પણ દોષયુક્ત થાય છે. સાવધાનીપૂર્વક બને તેટલો પુરુષાર્થ કરી શક્તિ ગોપવ્યા વિના ઉપયોગ અને મનનપૂર્વક ભક્તિ કરે તો તેનો ઘણો મોટો લાભ છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે શેરડીના ટુકડા જેમ ચાવે, જોર કરીને ચાવે તેમ વધુને વધુ મીઠો રસ આવે. એટલે વેઠ જેવું ન કરતા ભાવપૂર્વક કરેલ ભક્તિ એ ભવભ્રમણથી છૂટવાનું કારણ છે. બધી વિધિઓ અને બધા નિયમો ભાવ વર્ધમાન થાય એ અર્થે હોય છે. એ ઉપયોગમાં રાખી સંજોગો અનુસાર છૂટછાટ લેવી પડે તો કચવાતે મને ન છૂટકે છૂટછાટ લઈ શરીર સ્વચ્છ થતાં પાછું નિયમમાં આવી જવું એમ જ્ઞાનીનો બોધ છે. મૂળમાં શરીરનું ઘણું મહાત્મ્ય વેદાતું હોય નહીં અને રુચિ પણ તેને અનુસરતી હોય નહીં, દેહાધ્યાસ છોડવો અઘરો થઈ પડે છે. ધર્મ કર્તવ્યમાં પણ પોતાના અંગત ખ્યાલ અને રુચિ જ પોષાય એવું બને છે અને ધર્મ સેવનનું જીવને મિથ્યા અભિમાન થાય છે. દિવસના ભાગ પાડી 24 કલાક ક્યાં અને કેમ વાપરવા તેમાં શરીર કસરત વગેરેની વાત આવતી નથી. તે જ મુજબ સામાન્ય નિત્ય નિયમમાં પાઠમાં પણ તેવું કંઈ છે નહીં. ગૃહસ્થ વ્યવહારમાં ઘરની સાફ સફાઈ, કપડાં વગેરે ધોવા, ઘર વગેરેની સફાઈ કરવી, રસોઈ કરવી અને જીવન જરૂરિયાતની ખરીદી વગેરે કરતાં જો પર આશ્રય કરવામાં ન આવે તો આરોગ્યને લગતી કસરતો જોઈતા પ્રમાણમાં મળી જ જાય એમ સહજ સમજાય એમ છે. આગલી પેઢીના મનુષ્યો જેઓને જોગિંગ, ટ્રેડમિલ, જીમ વગેરેનો મહાવરો નહોતો અને સાદગી ભરેલ, સ્વાવલંબન ભરેલું જીવન જીવતા, પર આશ્રય નહોતો કરતા, ત્યારે blood pressure, heart attack, cholesterol કે સાંધાના દુખાવા કે સ્થૂળપણું આટલા પ્રમાણમાં નહોતા થતા. જીવન પદ્ધતિમાં કસરત પણ મળી જ જતી અને તે પણ ઓછા પાપે. આધુનિક ઉપકરણો વાપરતા વાપરતા સાફ સફાઈ કે કપડાં ધોવા વગેરેના સાધનોમાં ઇલેક્ટ્રિસિટીનો વપરાશ, એસી, ફ્રીજનો વપરાશ, ઉકાળેલ પાણી વાપરનાર શ્રાવક કરે અને સાથે આત્મજ્ઞાનની આશા રાખે એ વિચાર કરતાં મૂકે એવું વર્તન છે. વળી નોકર ચાકર જે કામો કરે તેમાં યત્ન ન રહે તે સહેજે સમજાય એમ છે. પાણીનો વધુ પડતો વપરાશ ત્યાં જીવહિંસા પણ વધુ સંભવે જ, તેવું જ રસોઈ વગેરે કામોનું વિચારતા જણાય છે. આ બધા કામો પોતે કરે તો આ મહાપાપથી તો જીવ બચે અને સાથે જોઈતી કસરત પણ મળી જ રહે. આર્ય સંસ્કૃતિમાં તો કરતા જઈએ ઘરનું કામ અને લેતા જઈએ પ્રભુનું નામ એ જીવન પદ્ધતિમાં વણાઈ ગયેલ હતું. અત્યારે કાળદોષ કળીથી થયો હોય ને કોઈ મર્યાદા ધર્મ નહીં હોવાને લીધે જીવનું જીવન પાશ્ચાત્ય સંસ્કૃતિને લઈને શારીરિક શિથિલતાવાળું, શાતાશૈલ્યવાળું, મોજીલું અને આધુનિકતાના જુવાળવાળું અને ધર્મ ભૂલવે એવું થઈ ગયું છે.
જીવ હિંસા થતી અટકાવવી કે યત્નપૂર્વક જીવન વ્યવહાર નભાવવો એ તો જાણે હવે વેદિયાપણું જણાય એવું થયું છે. દેહાધ્યાસ જ મુખ્ય હોય ને જીવન વ્યવહાર એ જ મુજબ હોય છે. મંદિરમાં, મઠ કે આશ્રમમાં, તીર્થસ્થળ કે ધર્મસ્થાનકમાં પણ દેહાધ્યાસ પોષાય તેવું વાતાવરણ ઊભું કરાય છે અને ગુણવત્તા કરતાં ગીર્દી વગેરે ધર્મસેવનનું માપદંડ બન્યું છે. જરૂરી કામે જતા આવતા કે બીજા કામો કરતા મનથી સ્મરણ મંત્ર રટણ કરતા શુભમાં રહેવાનું નિમિત્ત બને છે અને સમય વેડફાતો અટકે છે. જ્ઞાનીની આજ્ઞામાં રહેતા શુભ બંધ પડતા ધીરે ધીરે અત્યારે જે નથી સમજાતું તે આગળ ઉપર સમજાવા લાગે અને ખરો વિવેક જાગે. શુભનો બંધ પડે અને અશાતા વેદનીય કર્મો પણ ઘટે કે ઓછી મહેનતે દૂર થાય. વિતરાગ માર્ગમાં પગ મૂક્યો કે પુણ્યના ઢગલા જ છે. વચનામૃત 913માં બોધ્યું છે કે વિચારવાન પુરુષો તો કોઈ કારણ વિશેષને યોગે વ્યવહાર દ્રષ્ટિથી ગ્રહણ કરવા યોગ્ય ઔષધ આદિ આત્મમર્યાદામાં રહી ગ્રહણ કરતા, પરંતુ મુખ્યપણે તે પરમ ઉપશમને જ ઔષધ રૂપે ઉપાસતા. અને વચનામૃત 774માં બોધ્યું છે કે નિશ્ચય મુખ્ય દ્રષ્ટિએ તો ઓસડ વગેરે કહેવા માત્ર છે, બાકી તો જે થવાનું એ તે જ થાય છે. અનંત ભવ દેહને અર્થે ગળ્યા છે, તેને બદલે હવે એક ભવ જો આત્માને અર્થે ગળાશે તો અનંત ભવનું સાટું એક ભવમાં વળી રહેશે એમ પરમ કૃપાળુદેવ બોધ્યું છે. છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, અને તેમ થતાં પછી તે ભોગતા પણ નથી થતો, એ જ ધર્મનો મર્મ છે. દેવચંદ્રજી મહારાજના સ્તવનમાં આવે છે તેમ રુચિ અનુયાયી વીર્ય ચરણ ધારા સધે. ભક્તિમાં રુચિ વધતા ઊંઘ ઓછી થાય છે અને સત્પુરુષની કૃપા થાય ત્યારે ઊંઘ સંપૂર્ણપણે ઉડે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.